બીજું વાલ્મીકી રામાયણમાં લખેલું, જેટલા પણ સૂર્યવંશમાં રાજા થયા ને એ બધા રાજા પુત્ર કેવી રીતના થયા? તો કે યજ્ઞ દ્વારા. જેટલા પણ પુત્ર થયા, જેટલા પણ દીકરાઓ થયા, જેટલા પણ રાજા, એ બધા રાજાઓ યજ્ઞમાંથી ઉત્પન્ન થયા છે. ક્યારેક નવરાઓ ત્યારે એક એક કથાઓ વાંચવા જેવી છે સાહેબ. રઘુવંશમની અંદર હોતે લખેલું છે, એક એક સૂર્યવંશમાં જેટલા રાજા યજ્ઞની કૃપાથી, આજે હોતે આપણા શાસ્ત્રમાં લખેલું યજ્ઞની જબરજસ્ત તાકાત છે. પણ કરાવવાવાળા યજમાન અને કરવાવાળા બ્રાહ્મણ બે પવિત્ર હોય તો, બંને જો પવિત્ર હોય અને પવિત્રતાપૂર્વક યજ્ઞમાં આહુતિ આપે ને તો યજ્ઞનું ફળ મળે, મળે ને મળે જ. હું તો જાહેરમાં કથામાં કહું છું, હવે લોકો હવન ચાલુ હોય ને એટલે ફોટા પાડે બાપુ, પછી એમાં ફોટા પાડે એટલે એમાં દેખાઈ જાય આ દેવતાઓ છે એમ. ફોટામાં દેખાય, અગ્નિમાં માતાજી દેખાય, શિવજી દેખાય. વાસ્તવમાં એ દેખાતા નથી, યજ્ઞમાં છે જ. જ્યાં જ્યાં હવન થતો હોય, જ્યાં જ્યાં યજ્ઞ પ્રજ્વલિત થતો હોય, ત્યાં દેવતાઓ બધાય આવે છે. શાસ્ત્ર કહે છે. એટલા માટે બીજું કાંઈ થાય કે ન થાય, માફ કરજો, એટલી શાંતિથી કથા સાંભળો ભલા માણા. એ બીજું કાંઈ થાય કે વર્ષમાં એક વખત ઘરની અંદર હવન કરવો જોઈએ. એક પુરુષનો જન્મ થાય, જન્મથી મરણ સુધીમાં એક વ્યક્તિએ 84 યજ્ઞ કરવા જોઈએ. કેટલા? 84. એક યજ્ઞનું ફળ 1 લાખ યોનીમાં મળે છે. આપણે કેટલી યોની ફરીને આવ્યા છીએ? 84 લાખ. એટલા માટે એક એક લાખ યોનીનું સમર્પણ ભાવથી આપણે 84 યજ્ઞ કરવા જોઈએ. આજે હોતે અમે ક્ષત્રિયના ઘરે જઈએ એટલે અમને ખબર છે, મોટા ભાગના ક્ષત્રિયો યજ્ઞ કર્યા વગર રહેતા જ નથી. એમાં ખાસ કરીને માતાજીનો યજ્ઞ કરે, વિષ્ણુ ભગવાનનો યજ્ઞ કરે, સૂર્યનારાયણનો યજ્ઞ કરે. ભગવાને જો તમને સંપત્તિ આપી હોય તો યજ્ઞને ટકાવવાની જવાબદારી કોની છે ભાઈ? તો કે બ્રાહ્મણ અને ક્ષત્રિય બેયની. આ બંને ઈમાનદારીથી યજ્ઞને ટકાવવા જોઈએ. બ્રાહ્મણે પવિત્રતાપૂર્વક અને ક્ષત્રિય તો કે પોતાની નીતિપૂર્વક, પોતાની સમજણપૂર્વક. અહીંયા કથા છે, વશિષ્ઠ બાપજીએ દશરથ રાજાને કીધું, એ દશરથ રાજા, તમે યજ્ઞ કરો. યજ્ઞ કરશો તો યજ્ઞના માધ્યમથી તમને પુત્રની પ્રાપ્તિ થશે. તમે અયોધ્યા ગયા છો? અયોધ્યા જાઓ ને તો અયોધ્યાથી છપૈયા તરફ જાઓ ને એટલે રસ્તામાં એક જગ્યા આવે છે. એ જગ્યા ઉપર દશરથ રાજા યજ્ઞ કર્યો. આજે હોતે એ જગ્યા છે, ત્યાં આજે હોતે યજ્ઞકુંડ છે. જે જગ્યાએ દશરથ રાજા આજે પણ છે એ જગ્યા. ભારત વર્ષમાં બધી વસ્તુના પ્રમાણ તમને ને મને મળે છે હો.
આજ 26 જૂને મારી કથા ન્યા ચાલુ થાય છે અયોધ્યાની અંદર, અને વાલ્મિકી રામાયણ ન્યા મારી કથા છે, એ લાઈવ જ આવવાની છે, જોજો. ઘર બેઠા નવરા હોય તો વાલ્મિકી રામાયણ સાંભળજો. તમે નવરા હો તો 26 તારીખે 26 જૂનથી લઈ 2 જુલાઈ સુધી ટીવીમાં મારી કથા આવશે, ખાસ જોજો. વાલ્મિકી રામાયણ બહુ સરસ મજાની છે સાહેબ. દશરથ રાજાએ યજ્ઞ કરવાનું નક્કી કર્યું એટલે વશિષ્ઠ બાપજીને કીધું મુહૂર્ત આપો. કીધું મુહૂર્ત હું નહીં આપું, મુહૂર્ત કોણ આપશે? તો કે જે યજ્ઞ કરાવશે એ મુહૂર્ત આપશે. દશરથ રાજા માથું ખંજવાળવા માંડ્યા હો, તો તમે તમારા ગોર બાપા, તમે યજ્ઞ નહીં કરાવો? દશરથ વશિષ્ઠ બાપજીએ ના પાડી દીધી, આ યજ્ઞ મારે ન કરાવાય. આ પુત્ર કામેષ્ઠી યજ્ઞ કોણ કરાવી શકે? તો કે જેણે કોઈ દી ગ્રહસ્થીના ઘરનું ખાધું ન હોય ને એ વ્યક્તિ આ યજ્ઞ કરાવી શકે. અત્યારે હાલી જ નીકળ્યા છે, બધા હવન કરવા માંડ્યા છે. એવી રીતના ન હોય. હવનની યજ્ઞની એક એક નિયમો બતાવ્યા છે. ઘણા લોકો તો હવન કરતા તો આપણને એમ લાગે બોલિંગ કરતા હોય ને એમ બોલો બાપુ હવન કરે, આમ કરીને આમ હવન કરે, લે એમ ન હોય. અગ્નિ ભગવાન છે. યજ્ઞ કરો ત્યારે આ મુદ્રામાં એકદમ ટટ્ટાર બેસી યજ્ઞની એક એક દ્રવ્ય લઈ પોતાના છાતી સુધી લઈ અને પછી યજ્ઞ કરો. યજ્ઞની પ્રત્યેક આહુતિમાં સમર્પણનો ભાવ છે. એક એક આહુતિ લઈ છાતીથી લઈ અને પછી યજ્ઞકુંડમાં જવું જોઈએ. અને યજ્ઞકુંડમાં આહુતિ આપો ત્યારે સ્વાહા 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 બોલવું જોઈએ. હવે ઘણા લોકો એમાંય ડાયા થઈ ગયા, સવાહા સવાહા. સવાહાનો અર્થ બહુ ખરાબમાં ખરાબ અર્થ થાય. આ બ્રાહ્મણ બેઠા પૂછજો જો, સવાહા શબ્દ નથી હો આપણે ત્યાં, સ્વાહા શબ્દ છે, સ અડધો છે. એટલે સ્વાહા બોલવાનો, સ્વાહા બોલો એટલે અગ્નિ ભગવાન મુખ ખોલે અને જેવી તમે આહુતિ પધરાવો તરત અગ્નિ ભગવાન મુખ બંધ કરી દે છે. યજ્ઞના એક એક પ્રકાર બતાવ્યા છે. બીજું, યજ્ઞ કરો ત્યારે શું હોમાય? શું હોમાય? હા, બરાબર છે. સૌથી વધારે પ્રમાણમાં તલ હોમવાના, એના અડધા પ્રમાણમાં તાંદુલ એટલે ચોખા હોમવાના, એના અડધા પ્રમાણમાં જવ, જવ આવે ને એ જવ હોમ, અને એના અડધા પ્રમાણમાં ઘી હોમવાનું. આ શાસ્ત્ર કહે છે તિલાર્ધમ તાંદુલમ તાંદુલાર્ધમ યવમ યવાર્ધમ ઘૃતમ. આ અડધો અડધો ભાગ છે. એક આપણા મન ફાવે શાસ્ત્ર. આ બધા બ્રાહ્મણો બેઠા એમને ન બોલાય, લાઈવ કથા હાલે છે. ઘણા લોકો અમારી ભૂલ કાઢવા વાળા હોય. હવનકુંડમાં જેટલા તમે જવ વધારે હોમો ને એટલું ઘરમાં દરિદ્રતા વધારે આવે.
હવે તલ મોંઘા થઈ ગયા એટલે લોકો તલ હોમતા બંધ થઈ ગયા. જવ સસ્તા પડે એટલે જવ, એવું ન ચાલે સાહેબ. શાસ્ત્ર કહે છે સૌથી વધારે તલ હોવા જોઈએ. તલનો અડધો ભાગ તો કે ચોખા હોવા જોઈએ, ચોખાનો અડધો ભાગ જવ હોવા જોઈએ, અને એ જવનો અડધો ભાગ ઘી હોમવો જોઈએ. બીજું, યજ્ઞ કરીએ ત્યારે અમુક પ્રકારના કાષ્ઠ એટલે કે લાકડા હોવા જ જોઈએ. હવનના કાષ્ઠ આપણું શાસ્ત્ર કહે છે આકડો, ખાખડો, ખેર, ખીજડો, અઘેડો, ડાભડો, પીપળો, ઉમરો, આ બધા જ પ્રકારના કાષ્ઠ યજ્ઞમાં હોમવા જોઈએ. યજ્ઞનો ધુવાડો જે છે ને એ પ્રાણી માત્રનું બધાનું કલ્યાણ કરે છે. આપણો વૈદિક શાસ્ત્ર કહે છે યજ્ઞ થાય ને એટલે કરોડો કરોડો જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય છે. તમને મને ખબર નથી સાહેબ, જે ઘરની અંદર રોજ હવન થતો હોય ને બાપુ, એ ઘરની અંદર તમે જોજો, એ ઘરની અંદર કોઈ દી મેળવણ તમે નાખો તો દહીં કોઈ દી મળે નહીં. એ ઘરની અંદર આથો નાખો ને તમે ઢોકળાનો તો કોઈ દી આથો આવે નહીં. જે ઘરની અંદર રોજ યજ્ઞ થતો હોય. કેમ ભાઈ? તો કે બધા બેક્ટેરિયા છે ને, બેક્ટેરિયા મૃત્યુ પામે છે.